એસઆઈની કામગીરી દરમિયાન જે BLO મૃત્યુ પામી રહ્યા છે તેને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ભાજપ પર પ્રહાર કરવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું, સમગ્ર દેશના બાર રાજ્યોમાં એસઆઈની કામગીરી ચાલી રહી છે. એસઆઈની કામગીરી દરમિયાન ગુજરાતમાં પાંચથી વધુ બીએલઓના નિધન થયા છે. એક BLO મરણ ચિઠ્ઠીમાં અંતિમ પગલું ભરી જીવન ટૂંકાવ્યું છે. કામનું અતિશય ભારણ, વારંવાર રજૂઆત, અધિકારીનું દબાણ, મૌખિક સૂચનાઓ, પારાવાર તકલીફો, નેટ ચાલે નહીં, બધી હકીકતોથી જાણ છતાં તંત્ર ગંભીર મૌન. વ્યવસ્થાના અભાવના કારણે, આયોજનના અભાવે અને સરકારની નીતિ અને નિયતના કારણે લોકો જીવ ગુમાવી રહ્યા છે. આ મામલે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી બગડ્યા છે અને શું કહ્યું તેમણે તે સાંભળો.
સમગ્ર દેશના બાર રાજ્યોની અંદર એસઆઈઆરની કામગીરી, મતદાર યાદી ચકાસણી અને એની પછીની અન્ય કાર્યક્રમો, પણ આ મતદાર યાદી અંગેનું જે કામગીરી ચાલે છે એસઆઈઆરની, તેમાં ગુજરાતમાં પાંચથી વધુ બીએલઓના નિધન થયા છે. એક બીએલઓએ તો પોતાની મરણ ચિઠ્ઠી લખીને અંતિમ પગલું ભર્યું, આપઘાત કર્યો. કામનું અતિશય ભારણ, વારંવારની રજૂઆત, બીજી બાજુ કામની દબાણ માટેની અધિકારીઓનું દબાણ, મૌખિક સૂચનાઓ, પારાવાર તકલીફો, નેટ ચાલે નહીં, આ બધી હકીકતથી જાણ છતાં તંત્ર દ્વારા ગંભીર મૌન. એટલે આ મોત એ સામાન્ય દ્રષ્ટિએ નથી, પણ વ્યવસ્થાના અભાવના કારણે, આયોજનના અભાવે અને સરકારની નીતિને નિયતના કારણે લોકો જીવ ગુમાવી રહ્યા છે. જે રીતે ત્રણ કાળા કાયદાના સમયે થયું, સાતસો પચાસથી વધુ ખેડૂતોના શહીદ થયા, અણઆવડત, અને એના બાદ નોટબંધીનું અવિચારી પગલું, એકસો દસથી વધુ સામાન્ય નાગરિકોએ જીવ ગુમાવ્યા. અને હવે આ બીએલઓની કામગીરીના કારણે મતદાર યાદીની એસઆઈઆરમાં પાંચથી વધુ અને સમગ્ર દેશમાં સત્યાવીસથી વધુ આ કામગીરી સાથે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આજે જે મહેસાણાની અંદર જે આચાર્યશ્રીએ બીએલઓની કામગીરી તરીકે ફરજ દરમિયાન જે વાત સામે આવી, એમાં સ્પષ્ટપણે કામના અતિશય ભારણના કારણે રાત્રે એમને હાર્ટ એટેક આવી ગયો. આ ઘણું દુઃખદ છે. કોંગ્રેસ પક્ષ એમના પરિવારને સાંત્વના પાઠવે છે અને આપના માધ્યમથી સરકારને પૂછવા માંગે છે કે તમારા અણઘડ આયોજન, તમારી નીતિના અભાવના કારણે, વ્યવસ્થાના અભાવના કારણે સામાન્ય નાગરિક નહીં પણ વ્યવસ્થામાં જોડાયેલા લોકોના પણ મોત થાય. હવે ક્યારે જાગશે સરકાર? ક્યારે ચૂંટણી પંચ જાગશે? આ સવાલ એટલા માટે પૂછવામાં આવે છે કે કામના અતિશય ભારણના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એની માટે ચૂંટણી પંચે તાત્કાલિકપણે વ્યવસ્થા કરવી જોઈએ. ચિંતન શિબિરના નામે નાટક કરતી ભાજપા સરકારે ખરેખર તો બીએલઓના નિધન અંગે ચિંતા કરવાની જરૂર છે. ખાલી કેબિનેટમાં ચર્ચા કરવાથી નહીં ચાલે, તમારે હકીકતલક્ષી જમીની ઉપર વ્યવસ્થા આપવી પડશે અને વ્યવસ્થા આપશો તો જ આ આપણે નિધનને અટકાવી શકશું, એવી સ્પષ્ટપણે કોંગ્રેસ પક્ષ માંગ કરે છે.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી. તેઓ કહી રહ્યા છે કે નોટબંધીનું અવૈચારિક પગલું લીધું, જે રીતે ત્રણ કાળા કાયદાના સમયમાં સાતસો પચાસથી વધારે ખેડૂતો શહીદ થયા. બીએલઓ એસઆઈની કામગીરીને કારણે ગુજરાતમાંથી પાંચથી વધુ અને સત્યાવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. આજે મહેસાણાની અંદર આચાર્ય બીએલઓ કામગીરી દરમિયાન અતિશય કામના કારણે હાર્ટ એટેકથી મૃત્યુ નિપજ્યું છે, જેના કારણે તેમણે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.